પ્રિય માતા પિતાઓ અને બાળકને સંભાળ રાખનારા સાથી મિત્રો, એક નવા ટોપિક સાથે આપની સમક્ષ આવી રહ્યો છું કે જેનું નામ છે સનસ્ક્રીન. ઉનાળાની ઋતુની અંદર ખૂબ જ ગરમી પડે છે ત્યારે બાળકોની અંદર ગરમીના લીધે એની ચામડી દાજી જવાની સંભાવના વધી જતી હોય છે. તો નાના બાળકોની અંદર ચામડી કેમ વધારે દાજે છે એનું મુખ્યત્વે કારણ એ છે કે પુખ્ત વયની જે ઉંમરના જે લોકો હોય એના કરતાં બાળકોની જે ચામડી જે છે એકદમ પાતળી અને વધારે સંવેદનશીલ હોય છે. સૂર્યના સીધા કિરણોમાંથી નીકળતું જે અલ્ટ્રાવાયોલેટ એ અને અલ્ટ્રાવાયોલેટ બીના જે કિરણો છે એ બાળકની ચામડીના સંપર્કમાં આવે કે જેનાથી બાળકની ચામડી દાજી જવાની સંભાવના વધારે રહે છે. અને જો બાળકની ચામડી નાની ઉંમરમાં દાજેલી હશે તો એના પછીના ઉંમરની અંદર બાળકોમાં ત્વચાનું જે કેન્સર છે એની સંભાવના બમણી થઈ જાય છે. અમેરિકન એકેડમી ઓફ ડર્મેટોલોજીના કહેવા મુજબ 6 મહિનાથી નાના બાળકોને સીધા સૂર્યના પ્રકાશના કિરણોમાં લાવવા માટે ટાળવા અને એનાથી ઉપરના જો બાળકો હોય કે જ્યારે એને તમે બહાર લઈ જાઓ છો ત્યારે સનસ્ક્રીનનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. અત્યારના સમયની અંદર એટલે કે હાલના જમાનામાં ઘણા બધા પ્રકારના સનસ્ક્રીન બજારમાં ઉપલબ્ધ છે, પણ બધે બધા જે સનસ્ક્રીન છે બાળકો માટે અનુકૂળ હોય એવું જરૂરી નથી. તો આજે હું વાત કરીશ ત્રણ પ્રકારના સનસ્ક્રીન વિશે. પહેલો પ્રકાર છે ફિઝિકલ, કે જેને આપણે ભૌતિક અથવા તો ખનિજમાંથી બનાવેલા સનસ્ક્રીન, કે જેની અંદર ઝીંક ઓક્સાઇડની માત્રા વધારે હોય અને એની એસપીએફ વેલ્યુ 30થી 50ની વચ્ચે હોવી જરૂરી છે. આવા જે સનસ્ક્રીન છે એ જ્યારે તમે બાળકની ચામડી ઉપર લગાવો છો તો ત્યારે તેનું તરત જ શોષણ થઈ જાય છે અને બાળકને સૂર્યના કિરણોમાં સામે આવતા બચાવે છે. બીજા પ્રકારના છે રાસાયણિક. રાસાયણિક સનસ્ક્રીન છે એ બાળકની અંદર ઉપયોગ કરવાનું ટાળવું, કારણ કે જેનાથી બાળકોની જે ત્વચા છે ત્વચા બળી જવાના ચાન્સીસ વધારે રહે છે. ત્રીજી છે સ્પ્રે અથવા લોશન. લોશન તમે યુઝ કરી શકો છો સનસ્ક્રીનમાં, પણ બાળકોની અંદર સ્પ્રે યુઝ કરવો નહીં. એનું મેન એ ડ્રોબેક એ છે કે એ બાળકોને શ્વાસમાં જવાની સંભાવના વધે છે, એટલે ઉલટાનું બાળકને નુકસાન વધારે થઈ શકે છે. તો આ ત્રણ પ્રકારના અલગ અલગ, એક ખનિજવાળા સનસ્ક્રીન, બીજા કેમિકલ એટલે રસાયણવાળા સનસ્ક્રીન અને ત્રીજા છે લોશન અથવા સ્પ્રે. બધાના જે એડવાન્ટેજ એટલે કે એના ફાયદા શું છે, નુકસાન કયા કયા છે એના વિશે આપણે જાણ્યું. હવે જ્યારે બાળકને તમે બહાર લઈ જાઓ છો ત્યારે એના 15થી 20 મિનિટ પહેલાં સનસ્ક્રીન લગાવવું જોઈએ. 6 મહિનાથી નાના જે બાળકો હોય તો એની અંદર તમે સનસ્ક્રીનનો ઉપયોગ કરો એટલે એને તો સૂર્યના પ્રકાશમાં લાવવાના જ નથી, બહાર કાઢવાના જ નથી. પરંતુ જો તમે યુઝ કરો તો એ બાળકોની અંદર આછું આછું સનસ્ક્રીન એના ચહેરા અને હાથ પગ ઉપર લગાવી શકાય. પરંતુ એનાથી મોટી ઉંમરના જે બાળકોમાં સનસ્ક્રીન તમે યુઝ કરો તો ચહેરા ઉપર અને હાથ પગ ઉપર તો લગાવવાના જ છે, સાથે સાથે ગરદન અને કાનની ફરતે પણ સનસ્ક્રીન લગાવવું જરૂરી છે. અને જો બાળક વધુ સમય જો તડકાની અંદર રહેતું હોય અથવા તો બહાર રહેતું હોય તો ફરીથી તમે 2થી 3 કલાકના અંતરે એ બાળકને સનસ્ક્રીન તમે લગાવી શકો છો અને આપના બાળકની જે ત્વચા છે એને એકદમ સુરક્ષિત રાખી શકો છો. Thank you so much.